આ રોડ નો કહેવાય, આમાં રોદાની હિસાબે કમર બમર બધું દુખવા મળે છે.
ઉચ્ચ કક્ષાએ દિલ્હી સુધી હવે હું એમપીઓને મળી મારા પાર્લામેન્ટના મેમ્બરોને સાથે રાખીને રજૂઆતો કરવાનો છું.
એકવાર આ રસ્તાની મુલાકાત લ્યો અને દુનિયાની સર્વશ્રેષ્ઠ કહેવાય છે એવો માર્ગ એવો મહુવાની અંદર મહુવાની જનતા માટે અવેલેબલ છે.
આ છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના રસ્તાઓનો હાલ, જે રસ્તાઓ લાગતા જ નથી. એવું લાગે છે કે વાહનો માત્ર કાદવ પરથી પસાર થાય છે. છતાં સવાલ એમ થાય કે તંત્ર ચૂપ કેમ? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં જ ખાસ સમીક્ષા બેઠક બોલાવી હતી, જ્યાં સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યા હતા કે રસ્તાઓની મરામતનું કામ યુદ્ધના ધોરણે થવું જોઈએ. જો વરસાદ આવે તો અડધો દિવસ અને જો વરસાદ ના આવે તો આખો દિવસ કામ ચાલવું જ જોઈએ. તો સીએમઓમાંથી આવા કડક પગલાં લેવાનું નિર્દેશન આપ્યા છતાં પણ જો કામ આવું હોય તો એનું કારણ શું છે? એની જવાબદારી કોની છે? તો અમે પણ આ સવાલો પૂછ્યા છે મહુવાના ધારાસભ્યશ્રીને. તો જુઓ શું છે એમના વિચારો આ મુદ્દા પર.
અંદાજે 155 કરોડ રૂપિયાનું બજેટ મંજૂર થયેલું છે. એમાં એ બધી કંપનીનું કામ એટલું બધું ડીલે કે 2.5 વર્ષમાં ચાર ગામની અંદર ચાર ચાર વખત તો એના ડાયવર્ઝન ધોવાઈ જાય. મહુવાથી સાવરકુંડલાના 50થી 60 ગામોને સ્પર્શ કરતો દરરોજનો ડેઇલી અવર જવરનો જે માર્ગ તળાજા મહુવાને સાવરકુંડલાને જોડતો, ખૂબ લોકોએ સહન કર્યું છે. એમાંય ખાસ કરીને મહુવાથી શરૂઆતના 10 કિલોમીટરમાં એજન્સી વાતો કરે છે કે અમને મંજૂરી જ નથી મળી. તો એણે 2.5 વર્ષથી જે નાળા પુલિયાના કામો શરૂ કર્યા છે, કોઈ પ્રગતિ નથી, 50% કામો નથી થયા અને ખૂબ જનતા ડાયવર્ઝનની અંદર ધોવાઈ જાય ત્યારે ખૂબ દુઃખ વેઠીને પણ મહુવા પહોંચે છે. નાના મોટા વાહનો વાળાને અસંખ્ય નુકસાનો થયા, એક્સિડન્ટો થયા છે. આ બધું જોતા મેં ખૂબ રજૂઆત કરી અને માનનીય મુખ્યમંત્રી શ્રીની ચેમ્બરે મેં જે માર્ગ અને મકાન વિભાગ સંભાળતા સેક્રેટરી શ્રીઓને મેં પણ વાત કરી કે આપણે આખા રાજ્યમાં જ્યારે સમારકામનું તાકીદ કરી છે તો અમારા સાવરકુંડલા રોડમાં તો 2 મહિનાથી તો સતત અમે કેટલા પ્રકારે રજૂઆતો કરી છે. માર્કેટિંગ યાર્ડના આગેવાનોએ કરી છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરી છે, ધારાસભ્યોએ, એમપીએ, તાલુકા જિલ્લાના સભ્યો પણ ખૂબ રજૂઆતો કરે છે, પણ આ એજન્સી કામગીરી કરતી નહોતી. એટલે છેલ્લા 2-3 દિવસથી મેં ખૂબ એને રજૂઆતો કરી ત્યારે આજે સવારથી જ એણે લગભગ મહુવાથી નેસવડ, નેસવડથી કૃષ્ણ હોટલ, કૃષ્ણ હોટલથી આગળના રસ્તે નેશનલ ડિહાઇડ્રેશનની સામેનું જે પાણી ભરાય છે બધે, એ બધે છે તો 300 300 400 400 મીટર, પણ એને મેન્ટેનન્સ તો ખર્ચ જ નહોતો કરવો. એમની કઈ ડિમાન્ડ હશે કે આ 10 કિલોમીટર રસ્તો ઊંચો લેવો છે, ઊંચો લેવો છે, એને વધારાની સપ્લિમેન્ટરી કાંઈ દરખાસ્ત માગણી મૂકી છે.
પરંતુ એ શક્ય નથી સાહેબ. 155 કરોડની જોગવાઈમાં જે હયાત કામગીરી છે એ પણ 2.5 વર્ષથી નથી કરવું અને હજી એને ગવર્મેન્ટ પહેલી સપ્લિમેન્ટરી વધારે રકમ મંજૂર કરવી હોય તો અહીંયા જરૂરી નથી. તાત્કાલિક આ કામગીરી કરે, નહીતર હવે તાત્કાલિક અસરથી એટલો બધો સમય, લાંબો સમય વિતાવ્યા પછી હવે બીજી કોઈ સરકારની રાહ જોઈ કે સપ્લિમેન્ટરી કામગીરી મંજૂર કરાવવી એ રાહ જોઈ વગર કામ કરે એ જ એજન્સીના હિતમાં છે. નહીતર ઉચ્ચ કક્ષાએ દિલ્હી સુધી હવે હું એમપીઓને મળી મારા પાર્લામેન્ટના મેમ્બરોને સાથે રાખીને રજૂઆતો કરવાનો છું.
જેમ તમે સાંભળ્યું, ધારાસભ્ય શ્રી પણ વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ કામમાં આટલી બેદરકારી કેમ? તો આ સવાલો જ્યારે અમે ત્યાંના સ્થાનિકોને પૂછ્યા ત્યારે એમણે જે અમને કહ્યું છે એ ચોંકાવનારું હતું. તો તમે સાંભળો ત્યાંના સ્થાનિકોનું આ મુદ્દા પર શું કહેવું છે.
અહીંયા 10 વર્ષ આના પરિસ્થિતિ રોડની છે. ઉનાળા આવે રિપેરિંગ કરી, ચોમાસે પણ રિપેરિંગ કરી દે. ખાડા મોટા મોટા હોય, એમાં મોટા મોટા પાણા નાખ્યા, વચમાં માણસ પડે એવું કર્યું છે.
મોટા મોટા પાણા નાખ્યા, વચમાં માણસ પડે એવું કર્યું છે.
એટલે તાત્કાલિક નિર્ણય આવે એવું કંઈક થાય તો સારું. આ લપસણું ઉચમું થાય ને માણસ સ્લીપ મારે છે ગાડી.
પડે. આ રોડ નો કહેવાય, આમાં રોદાની હિસાબે કમર બમર બધું દુખવા મળે છે. એટલા રોદા છે, કોઈ વાત પૂછો, આવા રોદા તો ક્યાંય નહીં જોયા હોય આપણે. કેટલાય ટુ વ્હીલ વાળા અમારા રસ્તામાં જોયા તો કેટલાય પડી ગયા ટુ વ્હીલ વાળા. હા, અમે આગળથી આવી છીએ ભાઈ, પણ રસ્તામાં બે જણા ટુ વ્હીલ વાળા પડી ગયા આહરાણા ચોકડીએ.
મહુવાની અંદર મુખ્ય માર્ગની અંદર જ્યારે પ્રવેશ કરીએ ત્યારે લોકો 500 અને 1000 રૂપિયા દઈ સ્પેશિયલ વર્લ્ડમાં જતા હોય છે અને ત્યાં જમ્પિંગના અને ઘણા બધા સાધનો હોય છે. પણ મહુવાની જનતા માટે એક આ ખૂબ સરસ સમાચાર છે કે એમને મફતમાં આ નેસવડ ચોકડીનો જે રસ્તો છે એમને ઓર્થોપેડિક થી પણ સારો ન થાય એવો જબરજસ્ત રસ્તો છે. તો તમે પણ આવો, એકવાર આ રસ્તાની મુલાકાત લ્યો અને દુનિયાની સર્વશ્રેષ્ઠ કહેવાય છે એવો માર્ગ એવો મહુવાની અંદર મહુવાની જનતા માટે અવેલેબલ છે. એકવાર અધિકારીનું અહીંયા સાથે ભોજન ગોઠવી અને આ રસ્તા ઉપર 140 વાર ચલાવવા જોઈએ, જેનાથી જે જનતાની હાલાકી ભોગવી રહ્યા છે એમનું પણ એકવાર ધ્યાન પડે.